હું Dr Narendra Raval, પલ્મોનોલોજિસ્ટ તરીકે અમદાવાદમાં પ્રેક્ટિસ કરું છું. વર્લ્ડ નો ટોબેકો ડે દિવસ નિમિત્તે આપણે આજે પરોક્ષ ધૂમ્રપાન, પેસિવ ધૂમ્રપાન કે સેકન્ડ હેન્ડ ધૂમ્રપાનની વાત કરીશું. વ્યક્તિ જ્યારે ધૂમ્રપાન કરે છે ત્યારે સિત્તેર ટકા ધૂણી આજુબાજુમાં વાતાવરણમાં પસરે છે અને ત્રીસ ટકા ધૂણી વ્યક્તિના ફેફસામાં જાય છે. આ ધૂણી બહાર નીકળે છે, એટલે કે સિત્તેર વત્તા ત્રીસ ટકા ધૂણી દર્દીના આજુબાજુમાં નાના બાળકો, બહેનો, દીકરીઓ, વૃદ્ધ મા બાપ અને મિત્રોના શ્વાસમાં જાય છે. આ ધૂણી આજુબાજુના વ્યક્તિમાં શ્વાસમાં જવાથી બાળકોમાં એલર્જીક બ્રોન્કાઇટિસ, દમ જેવા રોગો કરે છે. સ્ત્રીઓની અંદર માસિક વહેલો આવો, દિવસો ના રહેવા, બાળક કાચી ઉંમરે જન્મવું, મિનોપોઝ વહેલા આવવું તેવા રોગો થાય છે. વૃદ્ધ મા બાપને હૃદય રોગ હોય તો એમાં વધારો થાય છે. ફેફસાની અંદર સીઓપીડી, દમ, બ્રોન્કાઇટિસ જેવા રોગો થાય છે. બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, કેન્સર હોય તો એમાં પણ વધારો થાય છે. મિત્રોની અંદર, સગા સંબંધીઓમાં આ ધૂમ્રપાનની હવા જવાથી chronic bronchitis, C O P D, asthma, pulmonary fibrosis જેવા રોગો થાય છે. આ ઉપરાંત પરોક્ષ ધૂમ્રપાનથી મોઢાનું કેન્સર, ગળાનું કેન્સર, હોઠનું કેન્સર, અન્નનળીનું કેન્સર, ફેફસાનું કેન્સર વગેરે થાય છે. માટે ધૂમ્રપાન ના કરવું અને પરોક્ષ ધૂમ્રપાન પણ ના કરવું.